D N T V, a leading local news channel of Vadodara.
Statue of યુનિટીના ઘડવૈયા શ્રી રામ સુતાર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉપસ્થિત રહેતા જ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શિલ્પ સર્જક શ્રી રામ સુતાર. પદ્મભૂષણ શ્રી રામ સુતાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓએ ત્રાણું વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપ્યો. વર્ષ બે હજાર અઢારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને રાષ્ટ્ર અર્પણ વખતે પધારેલા શ્રી રામ સુતાર સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળના આમંત્રણને માન આપીને પોતાના સુપુત્ર અને કલાના વારસાને આગળ ધપાવી રહેલા શ્રી અનિલ સુતાર સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શને પધાર્યા હતા. શ્રી સુતાર બે હજાર અઢારથી બે હજાર ચોવીસ વચ્ચે એકતાનગરમાં થયેલ વિકાસને જોઈને ખૂબ જ ખુશ થયા હતા. શ્રી રામ સુતારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. તે દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. તે દરમિયાન ઉપસ્થિત પ્રવાસીઓએ પણ શ્રી રામ સુતારને વધાવી લીધા હતા. પોતાનું સ્વાગત થતાં શ્રી સુતાર ભાવવિભોર થયા હતા. તેઓ આ વિરાટ પ્રતિમાના સર્જક છે એવું જ્યારે પ્રવાસીઓએ જાણ્યું ત્યારે તેમણે પોતે નસીબદાર હોવાની લાગણી અવશ્ય અનુભવી હશે. શ્રી સુતારની એકતાનગરની મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના અધ્યક્ષ મુકેશ પુરીએ તેઓની મુલાકાત કરીને તેમની એકતાનગરની મુલાકાત દરમિયાનના તેઓને થયેલ અનુભવો જાણ્યા હતા અને કોફી ટેબલ બુક અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ આપીને સન્માન પણ કર્યું હતું. શ્રી રામ સુતારનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આગમન થતાં તેઓનું સ્વાગત જિલ્લા કલેક્ટર અને ઇન્ચાર્જ મુખ્ય કારોબારી અધિકારી શ્રીમતી શ્વેતા તેવતિયા, એકતાનગરના નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નારાયણ માધુ સહિતના અધિકારીઓએ કર્યું હતું. શ્રી સુતારે સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળીને ભવ્યતા અનુભવી હતી અને સરદાર સાહેબને ભાવાંજલિ અર્પી હતી. તો શ્રી સુતારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પિસ્તાલીસ માળની ઊંચાઈએ આવેલી વ્યૂઇંગ ગેલેરી એટલે કે સરદાર સાહેબના હૃદય સ્થાનેથી સરદાર સરોવર, નર્મદા ડેમ અને વિંધ્યાચલ સાતપુડા ગિરિમાળાનું પ્રાકૃતિક સૌંદર્ય પણ નિહાળ્યું હતું. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્ર બિંદુ તરીકે ઉભરી આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવનની તસવીરી ઝલક તેઓએ નજરે નિહાળી હતી.